નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RA voice ગુજરાતીમાં. ભગવાન શ્રી કૃષ્ણના મતે પતિ અને પત્ની વચ્ચેનો સંબંધ આ વિશ્વનો સૌથી મજબૂત સંબંધ છે, તેમજ વિશ્વનો સૌથી નબળો સંબંધ પણ કહેવાય છે. જો પતિ પત્નીના મન, વિચાર, કર્મ એક સાથે ભળી જાય તો આ સંબંધ ખૂબ જ સુખમય અને મજબૂત બની જાય છે. તેમજ તે ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે, તે ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. પત્નીને દરરોજ પતિને પહેલા જમાડવાથી પત્ની મળે છે આગળના જન્મમાં આનો અવતાર. જે પત્ની આ જન્મમાં પતિ સાથે આવું કરવાથી તે પત્નીને ખૂબ જ સુખ અને આગળનો જન્મ સારો મળે છે. જે પતિ તેની પત્નીની સાથે દરરોજ આ કામ કરવાથી અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આમાંથી કોઈ પણ ગુણો વિરુદ્ધ કાર્ય થાય તો તે બંનેનું જીવન દુઃખોથી ભરેલું રહે છે. પતિ પત્નીએ તેમના લગ્ન જીવનની તમામ ધર્મવાણી અને વચનનું હૃદયથી સ્વીકારવું જોઈએ. વિવાહિત જીવનમાં ઘણી વખત ઘણા કારણોસર અથવા ઘણા કારણો વગર મતભેદ હોવું સામાન્ય બાબત છે, જેને પતિ પત્નીએ સાથે મળીને ઉકેલી લેવું જોઈએ. પતિ અને પત્ની ભેગા રહેવાથી તમામ મુશ્કેલીઓ, દુઃખો, પરેશાનીઓનો નાશ થાય છે. બીજા કોઈ પણ વ્યક્તિને તેના અંગત જીવનમાં દખલ કરવાની છૂટ હોવી જોઈએ નહીં. પત્ની અને પતિના જીવનની વાતો બંને વચ્ચે જ હોવી જોઈએ, પછી ભલે તે ગમે તેટલો નજીકનો હોય, તે હલ કરવા કરતા વધુ જટિલ બની જાય છે, કારણ કે તમે 7 જન્મોના બંધનમાં બંધાયેલા છો અને તમે એકબીજાને અપનાવ્યા છે. તમારે એકબીજાની ખામીઓ પણ અપનાવવી જ જોઈએ. જો પત્નીમાં કાંઈ બુરાઈ હોય તો પતિને અપનાવવી જોઈએ અને જો કાંઈ પુરુષમાં બુરાઈ હોય તો પત્નીએ અપનાવવી જોઈએ. તેનાથી બંનેનું જીવન સુખમય બની જાય અને આખો જન્મ સુધરી જાય છે અને બંનેને માંસનો સંપ હોવાથી ઘરમાં લક્ષ્મી પ્રસન્ન થાય છે, ઘરમાં રૂપિયાની આવકમાં વધારો થાય છે. તમે પણ પતિને જમાડીને જમતા હો અને તમારા પતિને દિલથી પતિદેવ માનતા હો તો વિડિયાને દિલથી લાઈક કરો, કોમેન્ટ કરો રાધે રાધે કૃષ્ણ કૃષ્ણ જય જય લક્ષ્મી માતાય નમઃ, તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ વિડિયો બધા જ પતિ અને પત્ની સુધી શેર કરો. જે પત્ની આ કામ નથી કરતી તે મહાન પાપી પત્ની કહેવાય છે. મિત્રો, વિડિયો અર્ધ વચ્ચેથી છોડવાની ભૂલ ક્યારેય ન કરતા, આનાથી પાપ પણ લાગી શકે છે.
લાસ્ટ સુધી દેખતા રહો, છેલ્લે સુધી જોડાયેલા રહો. મહાભારત મુજબ જ્યારે યક્ષે ધર્મરાજ યુધિષ્ઠિરને કેટલાક પ્રશ્નો પૂછ્યા, તેમાંથી એક સવાલ આ હતો કે ભગવાને બનાવેલ પુરુષો માટે સૌથી સારા મિત્ર કોણ છે? તો યુધિષ્ઠિરે તરત જ જવાબ આપ્યો અને કહ્યું કે તેમની પત્ની. પતિ પત્ની વચ્ચે મિત્રતાનો સંબંધ હોવો જોઈએ. જલ્દી મિત્રો એકબીજાથી નારાજ થાય છે, તરત જ તે સાથે મળી જાય છે. પતિ અને પત્નીને ઘરમાં એક મિત્ર જેવો માહોલ રાખવો જોઈએ. જ્યારે બંને મિત્રો જેવી રીતે હળીમળીને રહે છે તેવી જ રીતે પત્ની અને પતિને રહેવું જોઈએ. પરંતુ બંને મિત્રો કોઈ પણ કિંમતે એકબીજાથી દૂર જવા માંગતા નથી, એકબીજાની ભલાઈ અને ભૂલોને સ્વીકારે છે. એ જ રીતે પતિ પત્નીએ પણ તે જ રીતે એકબીજા સાથે મિત્રતા રાખવી જોઈએ. આવું ઘણી વખત જોવા મળ્યું છે કે પતિ પત્ની ઘરની બાબતો ઉપર જાહેરમાં દરેકની સામે ઝઘડે છે અને તેઓ એકબીજાને સારા અને ખરાબ કહે છે. આપણા ઘરની વાત આપણા ઘર સુધી જ મર્યાદિત રહેવી જોઈએ, એ વાત પતિ અને પત્નીને સમજવું જોઈએ. જ્યારે પતિ પત્નીએ બધાની સામે એકબીજાનો આદર કરવો જ જોઈએ. તમારા મનમાં એકબીજા પ્રત્યેની કડવાશને ધ્યાનમાં લીધા વિના તેને દરેકની સામે જાહેર ન કરો. આ પણ તેમને એકબીજાથી દૂર કરે છે. એકબીજાની વાતો કોઈ બીજા વ્યક્તિઓને કહેવાથી તે વાતો બંને માણસને દૂર થવાનો વારો આવે છે, કારણ કે જ્યાં દરરોજ ઝઘડા, રિસામણા હોય છે ત્યાં માં લક્ષ્મીનો વાસ થતો નથી અને ઘરમાં સુખ, શાંતિ અને લક્ષ્મી આવતી નથી. આ સાથે જે મહિલાઓ તેમના પતિની પાછળ દુષ્કૃત્ય કરે છે અથવા તેને અપમાનજનક કાર્યો કરે છે, તે ઘરમાંથી માતા લક્ષ્મી ચલી જાય છે. આવા ઘરમાં રૂપિયા ભેગા થતા નથી. તેથી મહિલાઓએ આ વિશેષ કાળજી લેવી જરૂરી છે. પતિ પત્નીએ એકબીજા પ્રત્યે વફાદાર રહેવું જોઈએ. પાત્ર અને વિશ્વાસ એક કાચનો ટુકડો છે. આપણે તેને આવી કાળજી સાથે રાખવું જોઈએ જેમ કાચના ટુકડાને રાખીએ છીએ. તે જ રીતે મિત્ર અને વિશ્વાસ પર એક નાનકડી ઈજા પણ જીવનભરના સંબંધમાં અણબનાવ બની શકે છે. તેથી પતિ પત્નીએ તેમના પાત્રને સ્વચ્છ અને સાફ રાખવું જોઈએ. પતિ અને પત્નીના જીવનમાં દગો શબ્દ ન આવવો જોઈએ. એકબીજાનો વિશ્વાસ તોડવાથી મહાન પાપ થાય છે. તે વ્યક્તિને સૌથી મોટું દુઃખ થાય છે. આ દુઃખથી પતિ અને પત્નીને બચવા માટે જે વિશ્વાસ રાખ્યો છે તે વિશ્વાસ ટકાવી રાખવો જોઈએ. તેનાથી તમને સુખ અને શાંતિ મળે છે. પારકા વ્યક્તિથી સંબંધ કરવાથી એ સ્ત્રી હોય કે પુરુષ નાશ તરફ લઈ જાય છે. ઘર પરિવારના સંબંધો અને રીતરિવાજ વિખરાઈ જાય છે.
પત્નીને પતિ સિવાય બીજા વ્યક્તિ સાથે સંબંધ ન રાખવો જોઈએ. પતિએ પણ બીજી વ્યક્તિ સાથે સંબંધ ન રાખવો જોઈએ. બીજા વ્યક્તિઓ સાથે સંબંધ રાખવાથી ઘર તૂટે છે અને ઘરની બરબાદી થાય છે. આ વાત પતિ અને પત્ની બંને માણસને સમજવું જોઈએ. પતિ પત્નીએ એકબીજાથી કશું છુપાવવું ન જોઈએ. પતિ અને પત્ની એ વાહનના બે પૈડા છે. સંસારિક જીવનના પૈડા બંને સમાન રૂપે જરૂરી છે. જે કામ તમે કરવાના હો કે તે કામ તમે કરી લીધું હોય તે ક્યારે એકબીજાથી છુપાવવું ન જોઈએ. પ્રેમનો ત્યાગ, શ્રદ્ધા અને આદરનું સમીકરણ ત્યારે જ બેસે છે જ્યારે પતિ પત્નીએ એકબીજાથી આગળ વધવા માટે એકબીજાને નીચા દેખાવાનો પ્રયાસ ન કરવો જોઈએ. તમારે એકબીજા સાથે ચાલવું જોઈએ અને દરેકને ભૂલોને માફ કરવી જોઈએ. હૃદયથી માફી માંગવા અથવા માફ કરવાથી કોઈ નાનું બનતું નથી. શાસ્ત્રો અનુસાર મહિલાઓએ ક્યારેય તેના પતિ સિવાય અન્ય કોઈ સાથે સમાન આસન અથવા એક જ વાહન પર બેસવું ન જોઈએ. આમ કરવાથી સ્ત્રીનું પાત્ર નષ્ટ થાય છે. આમ કરવાથી તે સ્ત્રી મહાન પાપી વ્યક્તિ બને છે, જેના કારણે ઘરમાં વધતા જતા દુઃખ અને ગરીબી વધી રહે છે. તેથી ધ્યાનમાં રાખો કે પતિએ તેની પત્ની સિવાય અને પત્નીએ તેના પતિ સિવાય કોઈના સાથે બેસવું ન જોઈએ. શાસ્ત્રો અનુસાર મહિલાઓ તેના પતિના ભોજન કર્યા બાદ જ ભોજન કરવું જોઈએ. જે મહિલા પતિના પહેલા ભોજન કરે છે તેનું પતિવ્રત નાશ પામે છે, નકારાત્મકતા વધે છે અને ઘરની સુખ શાંતિ અદૃશ્ય થઈ જાય છે. તેથી માતા લક્ષ્મીની કૃપા મેળવવા પતિ પત્નીએ એકબીજાનો આદર કરવો જોઈએ. માતા અન્નપૂર્ણાના આશીર્વાદ જેઓ તેમના પતિ પછી ખોરાક લે છે તેમના ઉપર હંમેશા મહેરબાન રહે છે. પતિ પત્ની બંનેએ એકબીજાની કાળજી લેવી અને એકબીજાની પ્રવૃત્તિઓ પર નજર રાખવી જરૂરી છે. તેથી પહેલા પતિને જમાડીને પત્નીને જમવું જોઈએ. તે પત્ની મહાન પાપની ભાગીદાર થાય છે. પરંતુ એકબીજાને સમય આપ્યા વિના હંમેશા એકબીજાની પાછળ પડી રહેવું અશુભ છે. એકબીજાના ચરિત્ર ઉપર શક કરવાથી કુટુંબ બરબાદ થઈ જાય છે. તેના કારણે પતિ અને પત્નીએ એકબીજા સાથે કદી ખરાબ વર્તન ન કરવું જોઈએ. તો મિત્રો, આ કેટલાક કાર્યો હતા જેનો પતિ અને પત્નીએ હંમેશા ધ્યાનમાં રાખવો જોઈએ. પત્ની અને પતિને એકબીજા સાથે હળીમળીને રહેવાથી ઘરમાં સુખ અને શાંતિ આવે છે અને આખો પરિવાર સુખી થાય છે. તે પરિવાર પર માતા લક્ષ્મીની કૃપા કાયમી માટે વરસતી રહે છે. ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં રાધે રાધે, કૃષ્ણ કૃષ્ણ જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના, તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.